ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવાર થઈ ગયું છે મસ્ત અને હું નીચે આવી છું દીવાબત્તી કરવા. તો મસ્ત માતાજીના દીવાબત્તી કરી લઈ. તો સવાર સવારમાં માતાજીથી આજ મંદિરથી શરૂઆત કરીએ આપણે. જો મસ્ત દીવાબત્તી આજ તો થઈ ગયા છે અને હવે મારું રૂટીન કામકાજ ચાલુ છે. આરાધ્યા વહી ગઈ છે સ્કૂલે, એને 7 વાગ્યાનો ટાઈમ છે, તો આરાધ્યાને પહેલાં નાસ્તો અને બનાવીને સ્કૂલે મોકલી દીધી છે. અને હવે હું અહીંયા જો નીચે કામ કરવા આવી છું, કચરા પોતાને કપડાં. તો કામકાજ કરી લઈએ, પછી પાછા તમને મળીએ.
મિત્રો, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને આપણું મંદિર દીવા થઈ ગયા છે હવે. અને હવે આપણે બહાર જઈએ. મમ્મી કપડાં ધોવે છે. તો મમ્મી, મશીન છે તો હાથે કપડાં કેમ ધોવો છો?
મશીનમાં તો 40 મિનિટ પાવડરમાં ફેરવી નાખ્યા અને સાવ મશીનના નથી ગમતા, એટલે જો બ્રશ મારીને પછી ડોળ કાઢીને પાછા કોરા કરશું. અને સવાર સવારમાં જો પેલા કપડાનું કામ પતી જાય ને અને અહીંનું કામ પતી જાય એટલે પછી ઉપર તો આપણે કર્યા રાખી. ઠંડી પણ બહુ છે ને, પવન 2 દિવસ કેટલો છે.
હા, પવન બહુ પડે છે.
બહુ જ છે, બહાર નથી નીકળાતું એટલે. ને આ ચોકડીનું કામ તો વહેલું જ પતી જવું જોઈએ, મને એ બપોર થાય મેળ જ ન આવે. તો સવાર સવારમાં પેલા નાસ્તો પછી કરવાનો, પેલા આ કામ પતાવી દેવાનું, પછી જો ઉપર જાશું. તું ઉઠી ગયો, નાઈ ધોઈ લીધું?
હા.
તો તારું દૂધ હમણાં ઉપર આવું એટલે હમણાં બનાવી દઈશ, બરાબર? ત્યાં સુધી કામ કરી નાખું. તો આજ વહેલો ઉઠી ગયો ને એટલે, નકર 8 વાગે ઉપર આવું પછી તું ઉઠે છે.
હા.
એટલે હું આજ બનાવીને નથી આવી, એટલે હવે પછી બનાવી દઈશ. કપડાં ધોઈને પોતા કરીને, કચરા તો નીકળી ગયા છે, ખાલી કપડાં ધોઈને પોતા મારવાના બાકી છે, પછી હું ઉપર આવું.
तो चलिए, हमारा मॉर्निंग व्यू कुछ ऐसा है। ठंडी है तो अभी सूरज दादा छिप गए हैं बादलों में, વાદળોમાં સંતાઈ ગયા છે. અને આ છે આજનું આપણું છાપું, 10/1/2024 સંદેશ. જોઈએ આમાં આજ શું ખબર છે નવી નવી. ઓહો, આજે તો બુધવારની પૂર્તિ છે, અર્ધ સાપ્તાહિક.
અને અંદર માલદીવ હિન્દુમાંથી મુસ્લિમ રાષ્ટ્ર કઈ રીતે બન્યું? ગાઝા પછી લેબનોન પર ઇઝરાયેલના જોરદાર હુમલા. 1 લીટર પાણીની બોટલમાં 2,40,000 પ્લાસ્ટિકનો કણ રહેલા હોય છે, અભ્યાસ. તો આજનો ન્યૂઝ આ છે. આવી બધી ખબરો આવેલી છે, તો પ્લીઝ સાવધાન રહ્યો. આવી પાણીની બોટલ જોઈએ તો જ ખરીદો. વાગી ગયા છે સવારના 8 અને મમ્મી કિચનમાં શું કરે છે જોઈએ. મમ્મી, શું કરો છો?
જો, તારી માટે દૂધ બનાવું છું. અત્યારમાં તારે પીવાનું હોય ને, હર્બલ લાઈફનો પાવડર છે આ. બહુ સારો આવે છે છોકરાઓ માટે, બાળકો માટે અને મોટા માટે આવે છે. આને ગમે તેવી બીમારી હોય તોય આ તમે આનો ઓલો કરો એટલે તમને બહુ રિઝલ્ટ સારું મળે છે.
ડાયનોશેક.
આ ડાયનોસેક છે.
આને આપણે દૂધમાં નાખીને ગરમ કરીને પીવાનું છે.
ગરમ કરવું હોય તો ગરમ, નકર છે ને ઠંડા દૂધમાં તે તમે મિક્સ કરીને બ્લેન્ડર મારીને દૂધ પી જવાનું. અને આ બધા ઓલા માટે પણ આવે છે.
શરીરના રોગ મટાડે છે. આ
અને આ ખોરાક જ છે, દવા નથી કાંઈ.
સ્ટ્રોબેરી ફ્લેવર છે અને ડાયનોશેક નામ છે અને હર્બલ લાઈફ કંપની.
આમાં બે ફ્લેવર આવે છે, એક ચોકલેટ ફ્લેવર આવે છે અને એક આ આવે છે.
આ કેટલાનું આવશે?
આ એમાં એમઆરપી લખી દી છે, જો એટલા 900 ને કાંક 50 નો એમ કાંક આવે છે. આ 1216 નો, ના, 950 નો જ આપણે આવે છે ઓનલાઈનમાં.
1216.
તમારે મગાવવો હોય તો ટ્રાય કરી શકો છો. બહુ સારો છે, હેલ્ધી હેલ્ધી છે અને આ બધું વિટામિન છોકરાઓને ન મળતું હોય એ બધું આમાં તમને પૂરું પાડે છે. અને ચાલો તો બધા નાસ્તો કરવા. જો, ખાખરા છે મસ્તીના, ભાવનગરથી આવે છે. આપણે ખાખરા ક્યાંથી આવે?
ભાવનગરથી.
ઘર ઘરાવ બનાવે છે તો બહુ ટેસ્ટમાં મસ્ત આવે છે. તમે એકવાર ટ્રાય કરી જોજો, ભાવનગરથી લઈ આવજો, બહુ સરસ આવે છે ખાખરા. તો અમે તો ત્યાંથી જ લઈએ છીએ, અમે એને દુકાનના તો ખાવતા જ નથી. જો અહીંયા જો મસ્ત ગરમા ગરમ ચા બની ગઈ છે અને કીર્તન માટે દૂધ પણ તૈયાર થઈ ગયું છે. અને કીર્તનને ટ્યુશનનો ટાઈમ છે 8:30નો, એટલે હવે એ નાસ્તો કરીને દૂધ પીને ટ્યુશનમાં જાય છે અને હું મારું કામકાજ કરીશ. વાગી ગયા છે 12 અને આરાધ્યા સ્કૂલેથી હમણાં આવી જશે અને તેડવા ગયા છે પપ્પા, તો એ આવે પછી આપણે જમવા બેસી. અને કીર્તન તો ગયો સ્કૂલે, વયો ગયો 11:30. તો આજના મેનુમાં જોઈ શકો છો તમે, કોબી બટેટાનું શાક છે અને પાપડ છે ને રોટલી અને છાશ, મસ્ત ઠંડી ઠંડી છાશ. તો ચાલો આવી જાઓ બધા જમવા. જો આવા કીર્તનના કામકાજ છે આજ. જો લાકડી લઈને ઠેઠ ઉપર ચડીને ઉપર ધાબે જઈ આવ્યો, હું કરી આવ્યો કોને ખબર. અને જો ઠેકડા મારે છે નકરા.
ફિરકી ઉતારી, ફિરકી.
ફિરકી ઉતારીને બેઠા. આપણે પણ અહીં રહેવું, ઓલા પતંગ ચગાવવી નહીં, હું ફિરકી ઉતારવી ચગાવી છે. જો અહીંયા મસ્ત કોબી બટેટાનું શાક બની ગયું છે, હવે રોટલી બાકી છે. તો કીર્તન ક્યાં ગયો? ક્યાં વયો ગયો? જો ઈ નીચે પણ વયો ગયો. નકરા ઠેકડા જ મારવા છે એને, કઈ ઉપર અલ હેઠું તો બેહવું જ નથી, જ્યાં હોય ત્યાં ઠેકડા ઠેકડ કરવી છે. જો આવ્યો પાછો, જો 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 ઈ કરે ઈ તમે જોઈ શકો છો. હવે સ્કૂલના કપડા બદલાય, 11 વાગ્યા. હાલો.
સ્કૂલે નથી જવું.
હા, એવું હાલશે? સ્કૂલે નથી જવું? સ્કૂલે તો જવું જ પડશે ને. હાલો, કપડા બપડા બદલાવો એટલે રોટલી બનાવી દઉં તને. હાલ જો, આ મજા આવી ગઈ છે, તાર પપ્પા નથી એટલે. હમણાં 2 દીથા સર્વિસ નથી થઈ ને, આવે એટલે કહી દઉં જો બધું. હા.
હેલો મિત્રો, તો સવારના વાગી ગયા છે 10:45. મમ્મી, રસોઈમાં શું છે?
રસોઈમાં છે જો કોબી બટેટાનું શાક ને રોટલી અને પાપડ. હમણાં તાર પપ્પા નથી એટલે આપણે દાળ ભાત બનાવતા નથી, ઈ હોય તો દરરોજ બનાવવા પડે, એટલે હમણાં દાળ ભાતની રજા છે.
નથી.
અને આજ હું ટ્યુશન માંથી તારી ફરિયાદ આવી હતી, ફોન આવ્યો તો મેડમ નો.
ઈ તો આવે.
હું આવે? બીજા છોકરાઓને શું કામ ને તું ઓલું કરે છો, ખોટી કરે છો અને વાતું કરાવે છો? આજ જો મેડમ નો ફોન હતો, આજ તારો વારો છે, હવે તું જો.
પહેલી વાર પહેલી વાર જ આવી છે.
પેલી વાર આવી પણ કોઈ દી આવી ન જોવે. પેલી વાર શું કામ આવી જોવે? એક વાર ન આવી જોવે.
હું કામ ને?
હું કામ ને વાળો થાતો. આજ તો મેડમ ને કીધું તો હવે તમ તારે ખીજાજો ન્યા જ. મેં એમ જ કીધું ફોનમાં.
હમ.
હા, નો દીકરો થાતો. આપણે ભણવા જઈશ ને કોઈને વાતો કરાવવા જાવીશ?
હમ.
કરતો તો બા ને ઈ તો ગયા છે સુરત, 2 દિવસ થા, ત્રીજો દિવસ છે, તો હવે કાલે સવારમાં આવી જશે. તો તને કેમ ગમે છે કીર્તન?
હમ.
એકલા એકલા ગમે છે? બધા નથી, તાર પપ્પા નથી ગમે છે તને? હા પાડે છે ઈ તો. તને કેમ મજા આવે?
આયા મારે શું કામ છે?
લ્યો, ઈ કે મારે શું કામ છે? તારે ક્યાંથી કઈ કામ હોય? તને તો મજા જ આવે ને. વાગ્યો છે બપોરના 1 અને અમે કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ, જમી લીધું છે અને કામ પણ પતી ગયું છે. તો અહીંયા કપડાં સંકેલવાના પડ્યા છે, તો હવે કપડાં એક સંકેલવાના બાકી છે, બાકી બધું કામ પતી ગયું. ને આરાધ્યા શું કરે છો? હોમવર્ક કરે છો? સ્કૂલેથી આરાધ્યા આવી ગઈ છે, જમી પણ લીધું છે, તો હવે આરાધ્યા એનું હોમવર્ક કરે છે. જોવા દે તો કેવું કર્યું છે, જોઈએ આપણે. અક્ષર તો સરસ થાય છે, તમે કમેન્ટમાં બતાવજો આરાધ્યાના અક્ષર કેવા થાય છે એ જરાક જો કમેન્ટ કરજો.
અહીંયા ટીવી પણ ચાલુ છે. ટીવી જોતા જોતા બેનનું લેસન થાય છે, એટલે લેસન કરતા બહુ વાર લાગે છે. કાં આરાધ્યા? હે, ફટાફટ લેસન તો પતાવતી જ નથી એવી છે. તો આરાધ્યા અમારે બહુ જ વાર લગાડે છે લેસન કરવામાં. કેટલી વાર તો એને કેવું પડે કે તું લખ લખ ફટાફટ, ત્યારે એનું લેસન પૂરું કરે છે. કેમ બેન? હે, તને તાર પપ્પા વગર મજા આવે છે? ગમે છે? હે, કે નથી ગમતું? કેતો મને, કેતો ખરી. આમ જો તાર પપ્પા જોહે હો આ વિડીયો. કેતો નહીં બોલે. આરાધ્યા અમારે છે ને, બેને જો શોપમાંથી કાઢીને નવા નવા મોજાનું વેન કર્યું હતું, એટલે મોજા પહેરી લીધા છે આજ નવા નવા. કા?
એ બે તો છે.
હે?
પહેરવાના એ તો છે.
ઘરમાં પહેરવાના એક જ જોડ હતા? હવે ખોટી થામા, બે ત્રણ જોડ હતા.
નથી હવે.
બે જોડું છે તોય તે કે નવા જ. કાલ એની જીદ એટલી હતી ને કે બસ મને નવા મોજા કાઢી જ દ્યો. નવા મોજા કાઢી દીધા ને અને આજ પહેર્યા ત્યારે એને શાંતિ થઈ.
એ નવા છે.
એ નવા છે?
નવા છે, એ ઉપર પહેરાય બધા.
તો આ નથી નવા? ઈ પેલા પહેરાય કે આ પેલા પેલા પહેરાય? હે, હા, બેન જીદ્દી બહુ છે, જોવે ઈ જોવે. કા એક વેનીલા
થઈ ગયું.
થઈ ગયું હોમવર્ક? ટ્યુશનનું પૂરું થઈ ગયું બધું? હે, તો હવે શું કરવાનું છે? પેક કરવાનું, પછી સુઈ જવાનું. હવે તો આરાધ્યાને સુવાનો ટાઈમ થઈ ગયો છે. હમણાં ઘડીક ફોન જોશે ને પછી સુઈ જશે. વાગી ગયા છે 4 ને અહીંયા આરાધ્યા મસ્ત સૂતી છે. હવે એને ઉઠાડવાની છે, ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે એટલે. ઠંડીની એવી મસ્ત સૂતી છે ને, પણ તોય ઉઠાડવી પડશે, ટ્યુશનમાં જવાનું છે એટલે. વાગી ગયા છે સાંજના 5:30 ને અહીંયા જો મસ્ત કબૂતર બે બાંધે છે, તમે જોઈ શકો છો. અને કીર્તનનો સ્કૂલેથી છૂટવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હમણાં આવતો જ હશે. અને અહીંયા જો બધા ઠંડીના સ્વેટર પહેરી પહેરીને બહાર કામ કરે છે. ઠંડી બહુ જ છે એટલે બહાર નીકળાય, પવન જ છે હમણાં 2-3 દિવસ થા તો ખૂબ જ. કબૂતર મસ્ત બેઠા છે અહીંયા.
તો સાંજના વાગી ગયા છે 6 અને હું આવી ગયો છું સ્કૂલેથી. અહીંયા હું ટીવી જોઉં છું, પિક્ચર. મમ્મી, શું બનાવો છો?
હા. આજે જો આલુ પરોઠા બનાવું છું. હમણાં 2 દિવસ આપણે કઈ બનાવ્યું જ નથી ને, શાક રોટલી દાળ ભાત એ નથી બનાવ્યા, એટલે આજે બુધવાર છે તો તમને બનાવી દઉં આલુ પરોઠા બે ભાઈ બેનને.
એટલે જો આલુ પરોઠાના બટેટા બાફી લીધા છે. વિડીયો લેવો તો પણ લાઇટ નહોતી, લાઇટ વહી ગઈ હતી એટલે અંધારામાં કાંઈ વિડીયો લીધો નહીં આપણે. અને જો અહીંયા મેં લોટ પણ બાંધી લીધો છે પરોઠાનો, મીઠું ને મણ નાખીને પરોઠાનો લોટ બાંધી લીધો છે. અને હવે આમાં બટેટા ચૂંદીને મસાલો બનાવું એટલે તમને બતાવીશ આગળ, પછી આલુ પરોઠા બનાવી છે. જો અહીંયા મસ્ત બટેટાનો માવો પીસી લીધો છે અને એમાં હવે આદુ મરચાંની ક્રશ કરીને પેસ્ટ, આદુ મરચાંની પેસ્ટ નાખી દેવાની. અને એમાં હવે આપણે નાખશું લાલ ચટણી, પછી જેવું તમારે તીખું ખાવું હોય એવું બનાવી શકાય. પછી ધાણા જીરું, ધાણા જીરું ને મીઠું સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. લોટ બાંધવામાં નાખ્યું છે એટલે આ મસાલા પૂરતું જ આપણે નાખવાનું છે. પછી ધાણા ભાજી, આલા ગરમ મસાલો થોડોક નાખશું, સ્વાદ ટેસ્ટમાં મસ્ત લાગે. થોડોક ગરમ મસાલો પણ એડ કરી દઈશું. પછી કોથમીર, લીલી ધાણા એ એડ કરી દઈશું અને લીંબુ નાખશું અને ગળપણ પણ થોડુંક આપણે ટેસ્ટ સ્વાદ પ્રમાણે નાખી દઈશું આમાં. અને આ છોકરાઓને બહુ મજા આવે આલુ પરોઠા. તો અત્યારે નાસ્તામાં પણ સવારે તમે બનાવી શકો, બહુ સરસ થાય છે, ટેસ્ટી, તમે જોઈ શકો છો. હવે એમાં લીંબુ એડ કરી દીધું છે આપણે. હવે એમાં ખાંડ ઉમેરી દઈશું. પછી એને મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે ખટાશ ને ગળપણ બે આપણે સ્વાદ પ્રમાણે એડ કરશું એમાં. અય ખાવી નથી ખાંડ, ન ખાય તો ઠોઠો કરે સોને. તો જો આ રીતને આપણે મસાલો આલુ પરોઠાનો બનાવી લેશું. બધો મસાલો કરીને આમાં આવી રીતને મિક્સ કરી દેવાનો. બહુ મસ્ત થાય છે આલુ પરોઠા, છોકરાની મજા આવે અને નાસ્તામાં સવારમાં બનાવવા હોય ને તોય બહુ મજા આવે આ તમારે ખાવાની. ચા સાથે ખાઓ ને, ચા સાથે કે દૂધ સાથે, જેવું તમે જે ચા ખાતા હોય તો ચા હારે પણ ખાઈ શકો. તો આજ તો છોકરાઓને નવીન બનાવી દઉં છું. મેં કીધું બે દિવસ થા નહોતું છોકરાઓએ કાંઈ માંગ્યું, તો મેં કીધું હાલો આજ હું બનાવી દઉં.
તો આપણે પરોઠા વણાય છે.
તો જો આ થોડુંક વણી લીધું છે લોહી લઈને, પછી એમાં આપણે માવો ભરશું.
આમે બનાવી શકો તમે. અને
એકાદું કાંઈ રોટલી તારે બે પડી હોય તો હાલશે પડી.
લોટ પડ્યો છે તો રોટલી કરી દઈશ, તમારે ન ખાવું હોય તો.
આ તો બે રોટલી કરી દીધો ને એક પરોઠું ખાય.
હા, વાંધો નહીં. તો આ રીતને જો આપણે એને મસાલો ભરીને આવી રીતને વાળી લેવાનું છે. અને એ બે બે રોટલી ભેગી કરીને, આપણે બે પરોઠા ભેગા કરીને, મસાલો ભરીને તમે બનાવી શકો અને આમેય બનાવી શકો, તમને જે રીતને ફાવે એ રીતને. પછી આમ આને ધીમે ધીમે હળવા હાથે વણી નાખવાનું.
તો હવે આને વણી નાખવાનું.
આમનામ પોળું થાય ત્યાં સુધી આમનામ પોળું કરી દે, એટલે મસાલો અંદર ભર્યો હોય એટલે ફાટીને બહાર ન નીકળે, એટલે હાવ ધીમા હાથે એને હળવે હળવે પોળું કરવાનું છે. જામ મસાલો બહાર નીકળી જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે હાવ હળવા હાથે જ તે થોડો ઘણો તો નીકળશે જ તે. આ રીતને વણી એટલે નીકળે. બાકી પડ આપણે અલગ અલગ પડ કરીને બનાવવી તો એમાં મસાલો બહુ ન નીકળે બારો, તો એમાં મસાલો ભરે. આપણે એ એક ટ્રાય કરશું પછી. મસાલો ઝાઝો હોય અને સાવ ઓછો મસાલો ભરી તો મોળું મોળો લાગે એટલે ભાવે નહીં. પછી એને ધીમે ગેસે તળી નાખશું લોઢીમાં. ચાલો ગાઈઝ, આ એક બાજુ આપણું જો સરસ ધીમા ગેસે ચડે છે, તો હવે આને આપણે તેલ લગાવી દેશું. હા, કાઢી નાખ. આ રીતને ધીમે ગેસે તેલ લગાવીને એને શેકી લેવાનું છે. અને તમે પડવાળા પણ બનાવી શકો છો. આમાં બે પડ ભેગા અલગ અલગ વણીને પછી એમાં મસાલો પૂરીને એ રીતને પણ તમે બનાવી શકો. જો આ રીતને તમને ન ફાવે તો એ જ રીતને બનાવો. આમાં આ રીતને બનાવો તો આમાં થોડોક મસાલો બહાર નીકળવાની ઓલી રે વણી એટલે, અને ઓલી રીતને બનાવો તો એમાં બહાર ન નીકળે. એ સારા થાય, એ તેને આ બંને સારા જ થાય છે.
તો આપણે એ એક પણ બતાવી દેશું.
તમને હમણાં બતાવું, તમને થઈ જાય છે. એટલે બહુ ફૂલ ગેસે શેકી તો બળી જાય, એટલે ધીમે તાએ એને સરસ રીતે બફાવા દેશું અંદર મસાલો ને બધું. આપણા આલુ પરોઠા અહીંયા તૈયાર થઈ ગયા છે, તો ચાલો તમે બધાય જમવા અમારા ઘરે અત્યારે. હાલો, આ કીર્તનભાઈ હમણાં ટેસ્ટ કરશે, કેવો બન્યો છે કીર્તન તો કેજે.
કીર્તનને તો આવું બધું બહુ ભાવે કા કીર્તન? મજા આવે ને? કેવું બન્યો છે? સરસ મસ્તીનો બન્યો ને? તો ચાલો બધા જમવા.
વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.